રાષ્ટ્ર બન્યો. આ દિવસથી દર વર્ષે ત્યારથી દર વર્ષે આ દિવસ રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવાય છે. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે શાળાઓમાં અને સરકારી કચેરીઓમાં ધ્વજવંદન કરવામાં આવે છે અને રાષ્ટ્રીય ગીત ગવાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
પાર્સલ મને આપે.
હાલ આપણા દેશમાં પુરુષોની સરખામણી કરતાં સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે, તે ખૂબ જ ચિંતાનું કારણ છે. સમગ્ર ભારતમાં દીકરીઓને શિક્ષિત બનાવવા માટે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બાવીસમી જાન્યુઆરી બે હજાર પંદરના રોજ હરિયાણા પાણીપત શહેરથી બેટી બચાવો બેટી પઢાઓનો કાર્યક્રમ શરૂ કરવામાં આવેલો હતો.
આજનો મારો વિષય છે આપણો રાષ્ટ્રધ્વજ. તિરંગો આપણો રાષ્ટ્રધ્વજ છે. આપણા રાષ્ટ્રધ્વજમાં સૌથી ઉપર કેસરી રંગનો પટ્ટો છે. કેસરી રંગ વીરતાનું પ્રતીક છે. તે આપણને બલિદાન આપવાની પ્રેરણા આપે છે. વચમાં સફેદ રંગનો પટ્ટો છે, તે શાંતિનું પ્રતીક છે. સૌથી નીચે લીલા રંગનો પટ્ટો છે, તે દેશની આબાદીનું પ્રતીક છે. આપણા રાષ્ટ્રધ્વજમાં એક ચક્ર છે, તેને અશોક ચક્ર કહે છે. તે બધા ધર્મો પ્રત્યે આદર રાખવાનું સૂચવે છે. આપણે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીના દિવસે રાષ્ટ્રધ્વજ ફરકાવીએ છીએ. આપણા રાષ્ટ્રધ્વજને સલામી આપીએ છીએ અને રાષ્ટ્રીય ગીતો ગાઈએ છીએ. અસ્તુ.
Topic today is my school. My school name is Khadsliya Primary School. There is a small garden and many trees in my school. There are seven classrooms in school. There is a big playground in front of school. There are, there is a library, laboratory, a staff room and an office. There are two hundred students in our school. There, Sri Rajesh Bhai Kataria is our principal. There are about six teachers in my school. The te- teachers are caring and loving. I like my school very much. Thank you.
સોગાના તાળા ડાન્સ લઈને આવે છે ધોરણ પાંચની બહેનો.
સાહેબને કહો, સાહેબને સાહેબને કહો. એ સાહેબ, ભાઈ બને તો ક્યાં છે?
કેમ છે પછી ક્યાં અટકી ગયું?
હાલો કાના.
મૈયા ખાલિયા.
તુમ ખેલવા જાઓ.
ચાલો ગોપીઓ, આપણે માખણ ફેરવી લઈએ.
અને ગણપત પાસે વયો જવાનું છે ઉતારવા.
ચાલો હવે આપણે આપણું ઘર કામ કરવા માંડીએ. ગોપીઓ ગોપીઓ, ચાલો માખણ જોવા જઈએ.
અહીંયા મેં આ ગયા, તુમ ખેલવા જાઓ.
અરે અરે, આપણું માખણ ક્યાં ગયું? ચાલો જશોદા મૈયાને કહીએ. ટીન ટીન.
નમસ્તે.
નમસ્તે જશોદા મૈયા, જશોદા મૈયા, તમારો કાનો અમારું બધું જ માખણ ખાઈ ગયો છે.
હાલો એને પકડીએ. કાના, તે કેમ ગોપીનું માખણ ખાધું? મેં નથી ખાધું. તો ચાલ. હાલો આપણે પગલા માપીએ. કાના, તારા છે, તું ઘેરે આવ. તે કેમ ગોપીનું માખણ ખાધું? મેં નથી ખાધું. જૂઠ મત બોલ. હવે તું કોઈ દે માખણ ન ખાતો એનું.
તમે ઘરે બનાવી દો. તમે ઘરે બનાવી દો.
હું તને બનાવી દઉં, તું હવે એનું ખાય માખણ?
નહીં.
નહીં.
ચાલો, રાત પડી ગઈ છે, હું કાનાને ચુડાવતા આવું.
હાલો હું કાનાના રૂમમાં જાઉં. કાનો કાં ગયો? હાલો હું એને ગોતું.
મૈયા મન બચાવો, મૈયા મન બચાવો. આકી આવાજ હે? આના चलो इसको गोदते हैं। ये तो ताला है। चलो काना घेरे।
હા, એમ મોજનો માંડવો કરાવી નાખાય. છેલ્લે છેલ્લે દેવાળ મેળો કરાવવો છે.